આ નિકુલભાઈ, મારું શું કામ હશે? નિકુલભાઈ નું ઘર આ છે?
એટલે હા શિવ, હવે તમે ક્યારે આવ્યા? લ્યો રામ રામ કરો.
આવો શિવાભાઈ, બેહો. લે ડબ્બો જો પડે, લઈ લો લઈ લો. પછી રામ રામ કરવી ને આપણે.
હા, હાલો. હા, નવા વર્ષના રામ રામ.
લ્યો રામ રામ. નવા વરના રામ રામ.
અત્યારે મળ્યા 3-4 વર્ષ પછી.
હા, એ મારું શું કામ? તમારું કામ હતું.
શું કામ હતું?
મારે થોડું પૈસા જોતા.
પૈસામાં તો અમારે હજી તો મંદી છે, પણ ભાઈબંધ છો તો કેટલા જોતવા છે ખાલી કયો તો ખરી.
એ તમારા પાસે એટલા કેટલાક છે અત્યારે? હોય એટલે આપો ને, મારે અત્યારે ફૂલ જરૂરત છે.
અમારે કેમ તમારે અત્યારમાં હવે શું થયું? તમારે પેલા બહુ વખણાતું ને, તમારે બહુ જમીન ઝાઝી હતી તે બોટાદમાં ને બહુ ઝાઝી હતી.
વખણાતું ગામનું હતી ભાઈ, પણ અમારા દાદાએ દામનગરમાં ને બધે હતી, પણ એ તો અમારા દાદાએ બધું વેચી નાખ્યું.
હા તે
લાવો ને 300 રૂપિયા જ ઘણા, એટલે એટલા જ ઘણા મારી હાટુ.
હા ભાઈ, તને એક સવાલ પૂછું?
હા બા બોલ.
આ તમે એટલા બધા કેમ ગરીબ થઈ ગયા? કેટલા વખણાતા, અમારે તો હાવ ગરીબ હતા.
હતી ભાઈ ગરી જમીન હતી ઘણી, પણ મારા દાદાએ છે ને બધું વેચી નાખ્યું યાર. તારે એક નાની ઝલક જોવી છે એની?
ઈ તો બતાવો.
હાલ તને બતાડી દઉં.
હાલો.
નકામા હું છું લ્યા.
હા, એ તો કૂતરા વાહે છે, આમ જો ભાટા હોદવાડી નાખ્યા.
ક્યાં વાય છે? ક્યાં હોલવડીને આવ્યો?
આપણે આ શેરીમાં નાના એને બહુ ગલુડિયા છે ને, તે ગલુડિયા ને કૂતરા બે વાહે છે.
હા,
એક તો આયા કુડી ગયો, એક તો હાવ પાઠામાં હોજવાડી નાખ્યા.
અને આ શું લાવ્યો નવા ચશ્મા? ક્યાંથી લાવ્યો?
આ તો જામનગરમાં બહુ મસ્ત મળતા હતા, ખાલી 3 રૂપિયા.
નકામા 3 રૂપિયામાં ભંગાય. એક દાંડલો ક્યાં તોડીને આવ્યો?
મંગાર નતો, આ કૂતરા વાહે ખ્યામાં પડ્યો તો આ બધું કોઈ અને આ તોડી નાખ્યું.
બસ ને જધી માર્યું ને.
હા,
તો તારે શું કામ હતું એ કે મને, બીજું કાંઈ નહીં.
મારે આપણે જામનગરમાં જે 3 રૂપિયાનો કટકો છે એ નાનો શેઠિયો માંગે છે, એને ફાર્મ કરવું છે એટલે 15 રૂપિયા માંગે છે.
હા હા, 15 રૂપિયા જાય જાય કેવાય, 10 રૂપિયા ઠોકી મારો,
દાવમાં દઈ જ દેવું દાદા.
દઈ દેવું છે. આજ કેમ કઈ બોલતો નકામા?
આપણી જે જામનગર વાળી તો જમીન વેચાઈ ગઈ, એના 5 રૂપિયા.
હા હા, એ તો તે મને આપી દીધા હતા.
હા, અને 5 રૂપિયા એ આવશે, એ ભીમરાજ દામનગર આવશે ને એટલે આપણે આપી દે.
હા
અને આપણે જે બોટાદ વાળી જમીન છે ને એ 25 રૂપિયામાં માંગે છે, આપણે કેટલામાં દેવી છે?
હા, 25 રૂપિયા જાજા કહેવાય લ્યા, 25 રૂપિયા જાજા કહેવાય.
હા, 7 વીઘાનો કટકો છે તો કેટલા?
8માં ઠોકી મારો ને.
8માં?
હા,
હા તો સારું દાદા, દઈ દેવી છે ને 8માં.
દઈ દેવી છો આપણે. સડી જવું પડશે. લા પાવડો લઈ લેવા. લો પાવડો લઈ લો. ઓલો આજે પાણી લઈને ન આવ્યો છોકરો.
ખડ વધી ગયું એની મને બહુ. કાઢી જ નાખું થતો. પાણી પાણી લઈને આવ્યો હજી. તરસ લાગી છે એની માના.
દાદા, હાલો હાલો પાણી.
લાય લાય બટા, એટલી બધી વાર કેમ લાગી? પાવડો નીકળી ગયો, એટલી બધી વાર કેમ લાગી તારે?
આ દાદા, આ તો આપણે ગામમાં બેહી ગયો તો એક આપણા ભાઈ છે ઓલા, ઈ કહેતા હતા ઈ કે તમારો પ્લોટ પડ્યો ઈ અમારે લેવો છે.
આ હા હા,
અમારા છોકરાને એને અહીંયા ઘર બનાવવું છે ને તે આપણે 12 રૂપિયા માંગે છે, શું કરવું છે?
કેટલા રૂપિયામાં?
12 રૂપિયામાં.
લા 12 રૂપિયા જાય જાય કે 100 રૂપિયામાં ઠોકી મારો.
હાલો તો આ 10 રૂપિયામાં ઠોકી મારું.
હા
આ તો અમે હું બધું આપણું બધા તમને હિસાબે કરતો જશે જમીન વેચી બધી જમીન વેચી એનો હિસાબ કરો.
કરી નાખી. હાલો બટા,
આપણે બેનો ભાગ પડશે.
તેનો ભાગ
આ જમીનમાં આપણા બાપાની જમીન હતી તો પેલી અર્ધ
તારા બાપાની નહોતી, તારા બાપાનો બાપ છો, જમીન મારી હતી.
હા પણ ભાગ
ભાગનો પણ ઘી હારે લોટલો સોપડીને ખાવાનું, પણ એની માને છે ને બધા છોકરા છે ને ખેતરમાં ટિફિન લઈ લઈને જવા જોઈએ,
આવું ન હાલે દાદા.
જવા જ જોઈએ.